પણ મોટાભાગના દર્દીઓ અમે જોયું છે કે આ જ એક ભૂલ કરતા હોય છે. રસ્તા ઉપર કે કોઈ જગ્યા પર કે કોઈ મંદિરમાં આયુર્વેદિક બાબા પાસે આયુર્વેદિક દવા લે છે, જે તમારું સોરિયાસિસ. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું કે સોરિયાસિસ શું છે, સોરિયાસિસના પ્રકાર કેટલા છે અને સોરિયાસિસ કેમ વારંવાર થાય છે. મારું નામ ડૉક્ટર કૃષ્ણા ભલાલા, હું ડર્મેટોલોજીસ્ટ છું સુરતથી. હું રેગ્યુલરલી સ્કિન, હેર અને હેર ટ્રાન્સપ્લાન્ટના વિડીયોઝ અમારી ચેનલ પર અપલોડ કરું છું. જો તમને પણ સ્કિન અને હેર ટ્રાન્સપ્લાન્ટ રિલેટેડ વિડીયોઝની માહિતી ગમતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો. પહેલાં આપણે જોઈશું કે સોરિયાસિસ શું છે. સોરિયાસિસ એક ઓટો ઇમ્યુનિટીવાળી કન્ડિશન છે, જેમાં સ્કિન પર તમને લાલ ચટાકા થાય છે અને સફેદ ફોતરીઓ થાય છે. અમુક દર્દીઓને બહુ જ વધારે પડતી ખંજવાળ આવે છે અને ખંજવાળવાના કારણે આ સફેદ ફોતરીઓ નીકળી જાય છે અને તેના નીચે લોહીના નાના નાના ટપકા હોય છે. હવે આનું મુખ્ય થવાનું કારણ છે ઓટો ઇમ્યુનિટી. ઓટો ઇમ્યુનિટી એટલે શું કે આપણીને આપણી જે રોગ પ્રતિકારક શક્તિ છે, જે આપણી ચામડીની સામે લડત આપે, એટલે કે સાધારણ ભાષામાં સમજાવું તો શરીરને ખબર નથી પડતી કે આ ચામડી મારી છે કે બીજા કોઈની છે, એટલે એ ચામડી સામે લડત આપે છે. આને કહેવાય છે ઓટો ઇમ્યુનિટી અને આના કારણે થાય છે સોરિયાસિસ. હવે સોરિયાસિસના પ્રકાર કયા કયા છે? સોરિયાસિસનો સૌથી કોમન પ્રકાર તમને કહું તો છે ક્રોનિક પ્લાક સોરિયાસિસ, એટલે કે આખા શરીર ઉપર મોટા મોટા સોરિયાસિસના ચટાકા થવા. હવે બીજો પ્રકાર આપણે કહીએ તો ઇન્ફેક્શનના કારણે થતો ગટેડ સોરિયાસિસ, જેમાં આખા શરીરમાં નાના નાના ચટાકા પડે છે. પછી થોડા અનકોમન કારણો કહું તો હાથ અને પગમાં થતો સોરિયાસિસ એટલે કે પામો પ્લાન્ટર સોરિયાસિસ. આવી જ રીતે માથા પર થાય જેને સ્કેલ્પ સોરિયાસિસ કહેવાય. અમુક રેર કેસમાં ખાલી દર્દીને નખમાં સોરિયાસિસ થાય જેને નેલ સોરિયાસિસ કહેવાય. અને સોરિયાસિસના કારણે તમારા ઘૂંટણમાં, કોણીમાં કે આંગળામાં તમને દુખાવો થાય જેને સોરિયાટિક આર્થરાઇટિસ કહેવાય. અને રેર કેસમાં એક સોરિયાસિસનો ટાઈપ છે પસ્ચ્યુલર સોરિયાસિસ. તેમાં સોરિયાસિસના જે ચટાકા છે તેની ઉપર ઝીણી ઝીણી પસ ભરેલી ફોડલીઓ પણ જોવા મળે છે. હવે સોરિયાસિસ શું કામ થાય છે? મેં કીધું એમ સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે ઓટો ઇમ્યુનિટી. આ ઓટો ઇમ્યુનિટી થવાના ઘણા બધા કારણો છે. એને ટ્રિગરિંગ ફેક્ટર હોઈ શકે કે બહારથી વાતાવરણમાં કોઈ ધૂળ ને તેવી કોઈ વસ્તુ આવી ગઈ જે તમારી શરીરને માફક ના આવે, તેના કારણે પણ આ ઓટો ઇમ્યુનિટી ટ્રિગર થાય છે. અને અમુક કેસમાં એટલે કે દસથી વીસ ટકા કેસમાં જેનેટિક કારણો હોય, એટલે કે આપણે ડીએનએમાં આપણા વારસાગત રીતે જો મમ્મી પપ્પાને સોરિયાસિસ હોય તો આપણે પણ સોરિયાસિસ થવાના થોડા ચાન્સીસ વધી જતા હોય છે. હવે આ વસ્તુમાં ખાસ એ ધ્યાન રાખવાનું છે, મેં કીધું છે વધી જતા હોય છે, એટલે કે જરૂરી નથી કે તમારા મમ્મી પપ્પાને સોરિયાસિસ છે કે તો તમને પણ સોરિયાસિસ થશે, પણ ચાન્સીસ થોડા વધારે હોય છે. હવે આપણે જોઈશું કે સોરિયાસિસ કેમ વારંવાર થાય છે. આ પ્રશ્ન ઘણા બધા દર્દીઓને હોય છે.
સોરિયાસિસ એક એવી કન્ડિશન છે જે ક્યારેય એની ટ્રીટમેન્ટ પૂર્ણ છે નહીં, કેમ કે એની અત્યાર સુધીમાં કોઈ પણ એવા સાયન્ટિફિક ડેટા નથી જેના કારણે ડૉક્ટર્સને પણ ખબર પડે કે આ પ્રોબ્લેમના કારણે જ સોરિયાસિસ થાય છે. એટલે કે સોરિયાસિસને આપણે પ્રિવેન્ટ કરી શકીએ અને કંટ્રોલ કરી શકીએ, પણ એને ક્યોર એટલે કે જડમૂળથી સોરિયાસિસ ક્યારેય મટે નહીં. એટલે જ ઘણા દર્દીએ ખાસ કરીને જોયું હશે કે એની સોરિયાસિસ ઉનાળામાં અને ચોમાસામાં બહુ સારું થઈ જાય છે, પણ જેમ શિયાળો નજીક આવે છે એમ સોરિયાસિસનું પાછું વળાકડો મારે છે. એટલે કે જે શિયાળામાં ઠંડક વધી જાય છે, તાપમાન ઘટી જાય છે, એના કારણે આપણી સ્કિન ડ્રાય થાય છે અને આ ડ્રાયનેસના કારણે જ આપણી બોડીમાં અમુક સાયકલ કન્ટિન્યુઅસલી સ્ટાર્ટ થાય છે જે આ ઓટો ઇમ્યુનિટીને પાછી જગાવે છે. એટલે કે સોરિયાસિસના ચટાકા પાછા ધીરે ધીરે કરીને આવે છે. હવે આપણે ખાસ કરીને એ ધ્યાન રાખવાનું છે કે સોરિયાસિસમાં આપણે શું કાળજી રાખીએ જેના કારણે આ વારંવાર સોરિયાસિસ થવાના ચાન્સીસ ઘટી જાય. ઘરગથ્થુ ઉપચારમાં હું તમને સમજાવું તો તમે તમારા હાથને હાથ અને પગ ઉપર શિયાળો સ્ટાર્ટ થાય તેની પહેલાં કાં તો તમે વેસેલિન સાધારણ લગાવી શકો, કાં પછી કોપરેલ લગાવી શકો, કાં હાથ અને પગમાં ઘી લગાવી શકો, જેના કારણે તમારી ચામડી કૂણી પડશે અને કૂણી ચામડી હશે તો સોરિયાસિસ થવાના ચાન્સીસ પણ ઘટી જશે. પણ મોટાભાગના દર્દીઓ અમે જોયું છે કે આ જ એક ભૂલ કરતા હોય, એ જ્યારે શિયાળામાં સોરિયાસિસ દેખાવાની શરૂઆત થાય પછી આ બધું ઘરગથ્થુ ઉપચાર કરતા હોય છે, જેના કારણે એને રિઝલ્ટ મળતું નથી. પણ તમારે ખાસ કાળજી રાખવાની છે કે સપ્ટેમ્બર મહિનો એટલે કે શિયાળો ચાલુ થાય એની પહેલાંથી તમારે આ બધી વસ્તુ સ્ટાર્ટ કરી દેવાની છે અને આ કન્ટિન્યુ રાખવાનું છે ફેબ્રુઆરી સુધી, એટલે કે ઉનાળો શરૂઆત થાય ત્યાં સુધી, તો તમને સોરિયાસિસ થવાના ચાન્સીસ બહુ ઓછા થશે. ઘણીવાર સોરિયાસિસનું પ્રમાણ બહુ જ વધારે હોય છે, એટલે કે શરીરના વીસથી ત્રીસ ટકા ભાગમાં સોરિયાસિસ થઈ જાય, તો એ કેસમાં ઘરગથ્થુ ઉપચાર નહીં ચાલે, તમારે ડૉક્ટરને એટલે કે ડર્મેટોલોજીસ્ટને બતાવવું પડશે અને ડર્મેટોલોજીસ્ટ અમુક રિપોર્ટ કરાવીને પ્રોપર સારવાર આપશે. સૌથી અગત્યનું છે કે મોઇશ્ચરાઇઝર તમે દિવસમાં બેથી ત્રણ વાર મિનિમમ લગાવો, જેના કારણે તમારી ચામડી વધારે કૂણી થશે અને સોરિયાસિસ જલ્દીથી મટશે. હવે સૌથી ઇમ્પોર્ટન્ટ એ ધ્યાન રાખવાનું છે કે સોરિયાસિસમાં ક્યારે પણ સ્ટીરોઇડ દવા યુઝ નથી થતી, કેમ કે સ્ટીરોઇડના કારણે તમારું સોરિયાસિસ વધી શકે. હવે આમાં જે બીજી દવા યુઝ થાય છે, જેમ કે મિથોટ્રેક્ઝેટ, સાયક્લોસ્પોરિન કે અઝાથાયોપ્રિન ને અમુક કેસમાં ફોટોથેરાપી, આ બધી ટ્રીટમેન્ટ તમારે ડૉક્ટરની સલાહ મુજબ જ પ્રોપર લેવી જરૂરી છે. એટલે કે જાતે કોઈના કીધા પ્રમાણે તમારે આ દવા ક્યારે પણ લેવાની નથી. અમુક વાર જ્યારે દર્દી સોરિયાસિસથી પીડાતા હોય છે ત્યારે અમે જોયેલું છે કે રસ્તા ઉપર કે કોઈ જગ્યા પર કે કોઈ મંદિરમાં આયુર્વેદિક બાબા પાસે આયુર્વેદિક દવા લે છે. આવું બિલકુલ ના કરવું જોઈએ, કેમ કે અમુક આયુર્વેદિક દવામાં હેવી મેટલ્સ એટલે કે કોપર, સેલેનિયમ કે લિથિયમ આવા હેવી મેટલ્સ હોય છે જે તમારું સોરિયાસિસ વધારી શકે.
અમને આયુર્વેદિક વિશે બહુ આઈડિયા નથી, પણ અમારી એવી સલાહ કે જો તમારે આયુર્વેદિક દવા લેવી હોય તો એમડી આયુર્વેદિક ડૉક્ટર પાસે જાઓ, જે તમને સચોટ અને સારી દવા આપશે. જો આયુર્વેદિકમાં સોરિયાસિસનો ઈલાજ થતું હોય તો સરખા ડૉક્ટર પાસે દવા લેવી જરૂરી છે. જો તમને લાગતું હોય કે સોરિયાસિસ વિશે કંઈ તમારે જાણવું હોય ને કોઈ તમારા પ્રશ્નો હોય જે અમે આ વિડીયોમાં કવર નથી કર્યા, તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. જો અમને એવું લાગશે કે આના ઉપર પ્રોપર ડિટેલમાં વીડિયો બનાવવો જરૂરી છે તો અમે નેક્સ્ટ વીડિયો બનાવીશું અથવા અમે ચોક્કસપણે તમારા કમેન્ટનો રિપ્લાય આપીશું. Thank you so much.